હાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કયો પરમ બધાને. જય શ્રી કૃષ્ણ બોલો. હાલો, આપણે ક્યાં જવાનું છે? પરમ માટે એક કેરીકોટ લેવાનું છે અમારે, એટલે એ જોવા જવાના છે. ઈ થોડાક રમકડા લેવાના છે અને ગામડે જવા માટે ગાડીમાં રખાય ને એવું એક કેરીકોટ લેવું છે. આ પરમની સુવિધા બહુ બધી કરવી પડે છે. જો આ બેડ બનાવ્યો છે અને હવે કેરીકોટ ગાડી માટે હવે ક્યાંક કરવાનું છે, કારણ કે લોંગ જર્નીમાં લઈ જવાનો છે ગામડે, એટલે સુવડાવવા માટે હવે કેરીકોટ જોઈએ. કેવું ગમે અને નહીં ગમે તો બીજા કંઈક થોડાક રમકડા લેવું એના માટે રમી શકે એવા, ને પછી ઘરે આવતા રહેશું. ઊંઘમાં છે હે ગટુ? ઊંઘ આવે છે હે? ચારેક વાર જોયા કરે હો ગાડીમાં, આમ સ્થિર થઈને તો બેહે જ નહીં. ઘડીક આમ જોવે ને ઘડીક આમ જોવે ને આમ જોવે. ચેન તો એટલો ગમે ને પકડી લે. કાલ મારે બંગડી રમતો હતો. એ બા, મુઠ્ઠીમાં કોઈ વાતે મૂકે નહીં. આમ જો, આમ જો, આમ જો ને આમ જો, આમાં દેખાય છે, આમાં જો, જો. બા બોલો, બા. એક ધારો જો.
મમ્મી, તારા વાળ છે ને આ હવે ધોળા અને સોનેરી થઈ ગયા છે.
50 વર્ષ એવા જ થઈ જાય નિલેશ. તારા 50 વર્ષ થાય ને પેલા થઈ જાય કદાચ. મારા ભલે ને અત્યારે થઈ ગયા.
શું જોવે છે બરાબર?
એ જોવે છે કે આ ટ્રાફિક સિગ્નલ ક્યારે ખુલે અને ક્યારે અમે જાય મારે કેરી કોટ લેવા.
રમકડા લેવા તારે? રમકડા લેવાના છે. દાદર ચડાયા તમારાથી?
ચડાઈ તો જાય, પણ હવે અહીં ક્યાંય ચાલવાનું નથી આ લોકો.
વૃદ્ધાવસ્થા તરફ જઈ રહી છો તું.
હે, લેવું છે ને? હે,
98 7 98 33 8 13.
આ લેવું છે?
હા.
હે હે કટુ,
હા હા.
કેમ કરે છો? ટિંકલ ટિંકલ કરે છે ને?
બટન દબાવો મારા પર. એ નહીં, ઓલા ઓલા સાઈડમાં બીજું દબાવો, ત્રીજું.
નિલેશ, આમ કે છે ને ઉપર રાખીને ગાડી તો હે
એના ઉપર ક્યાં રાખી?
હે, અહીંયા લઈ લેતો.
એ આ વાળું, આ જોવો ને, નાનું બેબી. Mommy, mommy, daddy, daddy.
શું છે? વેરાયટી ઘણી છે.
હે,
એક મિનિટ.
એ ઓલું કહેતા હતા ને રિદ્ધિ, પેલું સ્પાઈડરમેન જેવું હતું, આમ રિમોટ વાળું.
હા, કઈ
હે, ક્યાં આપણે અહીંયા જ જોયું હતું ને, આમાં જ. ઈ નહીં, ઈ નહીં. ઓલું રિમોટ વાળું હતું, કેવું હતું?
ક્યાં?
એ કાર કહેતા હતા મને, હાથથી ચાલે.
એક
લે, આ તો તબડીક તબડીક ઘોડો આવ્યો. એનો સીટ છે.
ચાલુ જ છે.
એલા જો, તબડીક તબડીક જો. એ આખું ફોલ્ડ કરીને આખું
હે, મને આંખ આવી છે.
ભેગું કરવાનું.
બાથ કયું લેવાનું?
આવું લેવું છે કે આવું રાઉન્ડમાં?
લઈ જ લે ને બાથે હાલ ને.
બાથ હજી અત્યારે નહીં, હજી વાર છે.
મોટું જ લેવું છે.
મોટું જ લેવું છે.
2+ છે અહીંયા, જો ને. હા,
જો રીતિ, આપણે ફાર્મમાં ગયા હોય ને ત્યાં રમવાનું છે.
અને આ તો 2, 3 to 6 year વાળું.
જો
હા, આપણે એવું નક્કી કર્યું હતું ને કે એક ઉપર એક મૂકે એવું કંઈક આપણે લેશું.
તારું કેરીકોટ જો રેડી થાય છે. હે પરમ, આ કેવી રીતે થાય એક બતાવી તો દો સેમ્પલ.
હા, તો કહેજો.
નેટ લગભગ છે ને અઠવાડિયામાં તોડી નાખ્યા.
હા,
આ નેઠે નહીં રેવા દે, પગ ભરાઈ ભરાઈ તો નેટ તોડી નાખશે. ઠીક, આ રીતે આ થઈ જાય. આ પછી હિંચકો
પણ એને મજા આવી.
એ ભાઈ થોડો થોડો એમ એમ કર્યા રાખો.
આ જેમ જેમ એ હલે ને એમ એમ આમ આમ થઈ રાખીએ.
છે.
જો એ હલે એ પ્રમાણે જેમ પગ હલાવે ને એમ જો આ હિંચકો થાય.
હા હા નિલેશ, પણ આ ગાડીમાં કઈ રીતે સેટ થાય તો?
આ ગાડીમાં સેટ કરવાનું નથી. આ ગાડીમાં તો હરિયા કાઢી નાખો એટલે એ ગાડીમાં સેટ થાય.
આ હરિયા લઈ લેવાના અને આ જે છે ને આ ભાગ ખુલી જાય એટલે આવડું આમ આડું બાદ ટાઈપનું થઈ જાય.
હા,
પછી એનો સીટ બેલ્ટ આવે ને ગાડીનો, એ આમાં મારી દેવાનો.
અને અત્યારે નાના હોય ને એટલે શું કરવાનું ખબર? આ ભાગ આમાં રાખવાનો, આમાં બેહાડી દેવાનો.
આ કેટલાનું છે?
આ 4700. આ હજી કોઈ પાસે છે જ નહીં, સુરતમાં પેલું વહેલું છે આપણી પાસે.
એવું?
આ હજી મોડલ કોઈ પાસે નથી.
આવું જોયું નથી ક્યાંય પણ.
જો ટાયર આખા ફ્લેક્સિબલ આવે, તમારે જેમ ફેરવવું.
ગેરંટી હું આની?
આમાં નું આવે રમકડામાં, પણ આને કઈ
આમાં શું ગેરંટી હોય મમ્મી? પ્લાસ્ટિકમાં કઈ ગેરંટી હોય?
4500 રૂપિયા દેવા તો ગેરંટી તો
બધા ગેરંટી પણ આમાં આવે હું, આમાં તૂટે હું?
આમાં કઈ તૂટે એવું જ ન આવે. આ તમે કેમ આવડી આ સાયકલ વાપરો છો? અત્યારે લગી આ સાયકલ આવતી, આ પેલું વહેલું આવ્યું છે.
આના માટે જગ્યાએ જોઈને રાખવાની.
જો સેમ ટુ સેમ આ તમારે જે બાજુ ફેરવવું
રિક્ષા હોય એ ટાઈપનું છે. તમારે ત્યાંથી તમે રમકડા મફતમાં
બીજું કઈ જોવાનું હોય તો લઈ લે મમ્મી.
પછી જો આ ગાડી
લેવો.
આ વેસ્પા બહુ મસ્ત છે.
હા,
ઓલી મેં તમને કીધી હતી ને ચાવી વાળી, આ ઈવડી.
આ ચાવી વાળી છે.
હા, ચાવી વાળી આવે. રિમોટ જુઓ ખાલી, એકદમ ફોર વ્હીલ ટાઈપનું.
સેલ્ફી ચાલે કે
પણ એવી જ કી બનાવી છે પણ.
જો આગળ હાલે, પાછળ હાલે, મ્યુઝિક વાગે, હોર્ન વાગે. આ લોક મારી દો ને એટલે હવે નહીં હાલે. સેમ ટુ સેમ વેરના.
વાહ ભાઈ વાહ.
અને હારે તમને આની હારે આવું એક ડાગલો આવે, kitchen same to same.
kitchen વાર છે હજી કઈ ને કઈ
પ્રાઇસ ખાલી 5500 રૂપિયા.
નહીં. 5500 પ્રાઇસ સારી છે તમારી. બાકી આ રમકડાની પ્રાઇસ વધારે હોય. વેસ્પા ઉપર બેઠો છો? ક્યાં બેઠો છો?
લેવાનું છે તો ના, પણ એને તો ટાઈમ જ ઇન્ટરેસ્ટ.
હા હા,
આ પહેરાવ્યું છે આ ટાઈ વાળું. અહીંયા પકડો.
બાને લઈને જાજે વેસ્પામાં પછી.
હે,
બાને લઈને વેસ્પામાં જાજે.
મને આમાં બેહારીને જાજો ગટુ.
ગાડીઓનું, આ ગાડીનું ખાસું કલેક્શન છે હો.
હે
આવી ગાડીનું કલેક્શન સારું છે, સાયકલનું ને બધું.
નિલેશ, તમે પેલી કહેતા હતા ને એ ગાડી તો જો,
કઈ ગાડી?
પેલું હાથથી ચાલે,
નિલેશ, આવી લેવી છે હો.
મૂવ કરે.
આ મોટો થાય ને એટલે.
ગાડીમાં આપણે બેસી જઈએ તો હાલો.
એવું
આવો.
એટલો વજન લઈ લે.
હા, 4x4 છે.
નિલેશ, લઈ તો હું બે જાઉં.
ગાડી
રિમોટ કે નહીં હાલશે?
રમકડા મમ્મી આના લેવા આવ્યા છે કે તારા કઈ ખબર નથી પડતી.
આવ્યું કે નહીં? હાલું. હાલો ગટુ, આવી ગયું. પણ આ તો લેવાનું થાય.
આનો ભાવ કેટલો છે ભાઈ?
7000,
લે તો રીતિ.
7000.
ખાલી 7000, 4x4,
કેટલા?
7000.
ખાલી 7000.
7000.
7000માં મળે સારું કહેવાય ભાઈ.
સરસ, તમારો ભાવ વ્યાજબી છે હો.
આ જનરલ આ ગાડીનું મેં જોયું છે ને ત્યાં સુધી સમજો ને 15,000 આજુબાજુ તો મેં રેટ સાંભળ્યો છે.
15 નહીં, 10-12 નિલેશ.
અને
હે
આ 10-12 હજાર સુધીની આ ગાડી.
મોબાઈલ કનેક્ટ થઈ જાય. મોબાઈલ યુટ્યુબમાંથી સોંગ વગાડવું હોય ને તોય વાગે.
હે,
આ યુટ્યુબમાંથી તમારે હનુમાન ચાલીસા વગાડવી છે છોકરાને સવારે તો વગાડી દેવાનું ફોનમાંથી.
આમાં નામાં થઈ જાય બધું.
હા, આમાં નામાં વાગવા માંડે. આ જો, આ બ્લુટૂથનો નંબર જ મારેલો છે. આ બ્લુટૂથ કનેક્ટ થઈ જાય.
હમ હમ
બરોબર.
આ ગાડી ગમી નિલેશ, મસ્ત છે.
આ લેવાય, આ લેવાય.
હે,
આ BMW આમાં નામાં સેમ.
આ થોડોક મોટો થાય ને પછી અહીં લેવો.
જો, આ નાનું મોડલ 6000માં. આ ઈ BMW જ છે.
આ ઓલા આગળ છે આવી. આ હિત્યાન છોકરા આગળ.
આમાં બેસી જાવ તોય હાલે હો.
હે નહીં, હમણાં અમને આ ગમે છે,
આમાં બેસી જાવ તોય ગાડી હાલે. બાકી બધી ગાડી એક જ છે.
આ લઈશ.
અમારી પાસે બધા રમકડા એમ.
પણ આ હરખો બે હતો ને સમજતો ને. આ કેટલા 2 વર્ષનો છોકરો આ માટે છે? 2 વર્ષ ઉપર
બે નહીં નિલેશ, 5
અરે
તો 5.
ઉપર.
8 મહિનાના છોકરા થાય ને એટલે આમાં બેહાર દેવાના.
હા,
અને આ જો રિમોટથી હાંકવાનું. પછી મોટા થાય ને એટલે એની રીતે પેન્ડલ પગથી હાંકી શકે. જો આ છે ને, આ 4800 છે. એનું સેમ મોડલ જો આ છે, કલર બલર બધું સેમ, 4000માં.
આ બધી 4000 4500 રેન્જની છે.
હા, આ 4000, 4500, 4800, બે આ બે મોડલ સેમ ટુ સેમ છે, કલર બલર બધું.
4000 5000 રેન્જની.
એનું કારણ કંપની.
આ 4000માં કેરિયલ હારે આવે, જો કંપનીનું કેરિયલ. અને આ કેરિયલ અમે ફિટ કરાવેલું છે કસ્ટમરના હાટું. 4800ની લ્યો ને તો કેરિયલ એનું આવે, કારણ કે એનું ટાયર એલોય વ્હીલ આવે, આપણે ખબર ઓલે ટુ વ્હીલમાં આવે ઈવડું ઈ.
છે 8 મહિનાનો, મારે 8 મહિનાનો છોકરો હતો. 8 મહિનાનો હતો ને તે આવડી રેડ કલરની ગાડી વાપરતો, નાની. લગભગ 4 મહિનામાં બીજી.
તમારે તો ઘરની હોય એટલે તમારા છોકરા તો
હા,
<laughs>
વધારે વાપરે ને, જે મોડલ આવે એ.
રિમોટથી બધું ઓપરેટ થાય, રાઈટ લેફ્ટ બધું.
સરસ.
નાના હોય ને તે આપણે આનાથી વાપરવાની, પછી મોટા થાય એટલે આમાં લીવરથી હાંકી શકે.
આમાં કઈ વોરંટી ખરી?
નહીં, વોરંટી નહીં, પણ આપણી પાસે આખું ઓનલાઈનનું કામ છે. તમે એમ કહો ને આનું સ્ટેરિંગ જોતું છે, સ્ટેરિંગ મળી જાય. તમે એમ કહો ટાયર જોતું, ટાયર, ટ્યુબ જોતી હોય ટ્યુબ, બધું તમે ટોટલ જે વસ્તુ માગો એ બધા સ્પેર પાર્ટ આપણી પાસે અવેલેબલ.
સ્પેર પાર્ટ બધા મોટી ગાડી ના મળે ને વાંહે બધા સ્પેર પાર્ટ મળી જાય.
હા, ટોટલ. પણ એક છે કે આપણી પાસે લીધી હોય ને તો જ આપણે આપી, બીજેથી લઈને આવે તો નહીં.
બરાબર. મતલબ આ બીજેથી લીધું તો બીજે આ કેટલા ભાવની પડતી હશે અંદાજે?
બીજે આ 9,000 10,000 રૂપિયા પ્રાઇસ છે એને, અને તોય ગેરંટી તો કોઈ નહીં, સ્પેર પાર્ટ કોઈ આપતું નથી આપણી સિવાય કોઈ.
હા, તો ખુશી ખિલોનામાં ગયા ને તો આમ કેમ વેરાયટી કઈ નહીં.
ખુશી કિલોના.
અહીંયા કેમ અહીંયા આવો તો તમને આમ બધી વેરાયટી જોવા મળે. અમે અહીંયા ગયા ને કે વેરાયટી દેખાણી જ નહીં, એટલે અમે આ રોડે આમ પાછા આવ્યા ત્યાં ઓલા ભાઈ મળી ગયા કે અહીંયા સાયકલનું છે.
બરાબર બરાબર.
મેં આમ બોર્ડ જોયું, મેં એટલે અહીંયા તો રમકડાનું છે.
ના ના, અહીંયા તમને એમ લાગે કે ભાઈ આની અંદર મારે રેડ કલર જોઈશે, આ ખાલી એક એક પીસ રાખેલા છે બધા. આમાં તમારે જે કલર જોતો હોય ને એ કલર તમને મળે.
ઓલી ગાડી જો અંદર હજી કેવડી મોટી છે એ તો.
હા, ઈવડી લગ્નમાં આપણે તમે ઓલા પ્રી વેડિંગમાં એન્ટ્રી પાડે મેરેજમાં ને એમાં એ ગાડી છે.
હા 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 હા, ઓલા નહીં, નાના છોકરાઓ આમાં મેં જોયેલું છે, બર્થડે હોય ને બર્થડે ત્યાં નાના છોકરા આમાં આવતા હોય
હા, બાકી ઓલા મેરેજમાં એન્ટ્રી કરાવી હોય ને, આ એની ગાડી છે. બે જણા ઊભા રહી જાય, આ આખી ઓપન ગાડી આવે, આ આખી ઓપન
આની પટ્ટે હોય આપણે અહીંથી લઈ જવાય ઘડીક એન્ટ્રી કરવા.
છે ની?
ગાડી છે.
આ આપણે બર્થડે હોય પરમ ઘડીક
હા, તે લઈ જાય
હજી એને
એન્ટ્રી કરવા
તમ તારે
બહુ વાર છે.
અમને આપ,
બર્થડે માં તમારે લઈ જવાની. આ આખી એન્ટ્રી કરવા વાળી ગાડી છે.
અમે તમને તમ તાર ભાડું આપી દઈશું.
આ બધી સાયકલ આ હે આ બધી સાયકલની શું વેરાયટી છે? આ બધી સાયકલની?
જો આ બધી આપણે 2000 થી ચાલુ થઈ જાય. 2000 થી સાયકલ ચાલુ. તમારે જેવી વેરાયટી જોતી હોય, તમને એમ લાગે કે મારે મ્યુઝિક જોતું છે તો મ્યુઝિક, મ્યુઝિક વગેરે જોતી છે મ્યુઝિક વગેરે મળે. તમને એમ લાગે ખાલી ટંકોરી જોઈ છે, પછી જો આ સીટ આવે ને, આ સીટ આખી રોટેટ થાય 360 ડિગ્રી.
આ હારી છો,
આ આખી 360 ડિગ્રી રોટેટ થઈ જાય.
દેખાવમાં હારી છે, આમ મસ્ત લાગે.
હા, અને આ ગાડી, આ સાયકલ એવી છે, છોકરો મોટા હોય નાના, આ હેન્ડલ બેન્ડલ બધું આવે.
હા,
જો પાણીની બોટલ બધું, આ બધું કાઢવું હોય આ બધું નીકળી જાય. અને આ બધું કાઢી નાખો ને એટલે હા નોર્મલ સાયકલ, પણ કઈ હાર્લી ડેવિડસન, જો આ બુલેટ પડ્યું બાઇક, સેમ એની જેવી આ સાયકલ લાગે.
એટલે નોર્મલ સાયકલ પેન્ડલ વાળી.
નોર્મલ હાદી નહીં લાગે. આ જો આના હેન્ડલ જુઓ, ખાલી બુલેટ ટાઈપની સાયકલ લાગે
આ કેટલાની છે?
આ હારી છે, આ મસ્ત છે,
છે. અને આખી જુઓ લોખંડની, અને આમાં લખેલું છે Harley, same to same Harley.
આ કેટલાની? આ કેટલાની છે?
આ 3500. અને સ્પેર પાર્ટ બધી વસ્તુના આપણી પાસે મળી જાય.
મજબૂત સારી છે.
મજબૂત અને દેખાવમાં હારી છે.
તમે જે સ્પેર પાર્ટ માગો એ.
આ લઈ લેવી છે રીતિ?
આ રીલમાં મેં બહુ જોઈ હતી, પણ હવે કેમ હાલે વર્ક કરે ને એ નથી ખબર.
આવ આવ.
આમ ગોળ ફેરવો થા.
અહીં વચ્ચે રાખીને ફેરવો ને તો.
આપણને શું છે, પ્રોપર ફાવતું નથી આ બધું, નકર તો હમણાં જો.
થાય જાય તો.
બરાબર, આ તારા પપ્પા જેવો છે જો. દાઢી વાળો તારા પપ્પા જેવો જ છે ને? હે, ચશ્મા દાઢી ચશ્મા પહેરે એટલે તારા પપ્પા આવો જ લાગે. કપડા એને આપ્યા છે ગિફ્ટમાં, ત્યાંથી આપણે એના રમકડા લીધા ને ત્યાંથી હવે ઈ એને પહેરાવાના છે. પણ આમ જો પહેરાવા હાટુ કેટલો ખુશ થાય છે. હે નિલેશ, આમ થઈ રહે?
થઈ જ રહી ને.
કેટલા મસ્ત નાની નાની ટોપી ને જો.
બંગાળી ડ્રેસ આવ્યો છે.
આ પેકિંગ પણ જોરદાર કરે જો, નાના બેબી નું હોય એટલે હલે નહીં હો આમાં ક્યાંયથી.
ગોલુએ શું પહેર્યું છે?
A1 kids હબના કપડા છે. અને આ પેલો વેલો પરમે આ કલર પહેર્યો છે, સ્કાય કલર. અને સ્કાય કલર જોઈને કેટલો ખુશ થઈ ગયો છે જોઈ. હાલો હાલો, પહેરો પહેરો નવા વાવા. A1 હબમાંથી આવ્યા છે રમકડા બધા, અહીંયા લેવા જાયજો A1 હબમાં, એટલે આવા તમને ગિફ્ટ આપશે કપડા.
કેટલાની ખરીદી ઉપર આપે?
એ તો મને ખબર નથી. 3000ની ખરીદી ઉપર આ ગિફ્ટ આપે છે. બેન બીજી ગિફ્ટ હોત આપી હતી, આપણે લીધી નહીં. એ તો બે ત્રણ આપતા જ બિચારા, પણ અમે ન લીધી. જો કેટલા મસ્ત લાગે છે.
એ છે.
એલા જો, તારા પપ્પાની હમશકલ વાળું રમકડું લીધું છે હો. જો વાહ એલા.
આના પર નહીં ચાલે.
ચાલશે.
હાલશે. એલા નીલો ડાન્સ કરતો હોય એવું લાગે છે, લાગે ને?
પણ નિલેશને થોડીક આમાં બાંધ મોટી નથી.
નિલેશ ડાન્સ કરે. નિલેશ એને મોઢું હરખું લેતો. બસ બસ, હવે લે. નિલેશની હમ શકલ જો, તાર પપ્પા જેવો વગાડે છે ને તાર પપ્પાની જેમ. નિલેશ પણ તારા જેવા રમકડાય તને મળી જાય હો. જોરદાર છે પણ આ.
મને બહુ ગમે છે એને પકડવાની કેવી મજા આવે છે.
હવે લઈ લે.
A1 kids hub વાળા.
સ્ટાર્ટ.
કેટલા મસ્ત રમકડા લાવ્યા છે એ જો. એ એ એ પડી ગયું.
A1 હબમાંથી લાવ્યા છે ઈ. અને બહુ વ્યાજબી ભાવથી ત્યાં રમકડા હતા. એટલે તમારે કોઈને લેવા હોય તો address અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખીએ છીએ, તો એ address ઉપર
Description box, description.
Description.
હા, ડિસ્ક્રિપ્શન બોક્સમાં.
ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે address નાખીએ છીએ, એટલે તમે ત્યાં રમકડા લેવા જાજો. પણ આ નિલેશની હમસકલ જેવું જ રમકડું અમને અહીંયા મળ્યું છે, તમને કદાચ મળી જાય, એટલે એવું તમે લઈ આવજો ત્યાંથી. બહુ વ્યાજબી ભાવના રમકડા ત્યાં હોય છે. અને અમારે આ ગોટુને માટે તો એના પપ્પાનું જ સેમ રમકડું ગમ્યું હતું અમને, એટલે અમે એવું લઈ લીધું છે અને કેરીકોટ લીધું છે અને આ કપડાં પહેર્યા છે એ અમને ગિફ્ટ મળ્યા છે પરમને. એટલે તમે પણ ત્યાં લેવા જાજો, બહુ વ્યાજબી ભાવથી રમકડા મળશે. અને અમારે હવે લગભગ બધા રમકડા આમ ત્યાં જ લેવા જઈશું એવું વિચારી છે. મોટો થાય ને તોય. શું કહેવાનું? ડિસ્ક્રિપ્શન.
Description box.
Description બોક્સમાં આપેલું છે, એ address જોઈ લેજો. અને આ બ્લોગ અહીંયા પૂરો કરી છે. Bye bye, see you.